ખેડૂતો માટે માઠા સમાચાર આવ્યા છે. આગામી સાત દિવસ વરસાદની આગાહી આવી ગઈ છે. ચોવીસ ઓક્ટોબરથી વરસાદનું જોર વધશે. સત્યાવીસથી અઠ્યાવીસ ઓક્ટોબરના સમગ્ર ગુજરાતમાં વરસાદ માહોલ જોવા મળશે. ગાજવીજ સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. ગુજરાતમાં ભારે વરસાદની ચેતવણી. હવામાન વિભાગે પચીસથી છવ્વીસ ઓક્ટોબરના રોજ અનેક જિલ્લાઓમાં ચેતવણી જાહેર કરી છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં ગુજરાત રાજ્યમાં ભારે વરસાદની શક્યતા અંગે ચેતવણી જારી કરી છે. વિભાગના જણાવ્યા અનુસાર ત્રેવીસ ઓક્ટોબરથી ઓગણત્રીસ ઓક્ટોબર સુધી રાજ્યના વિવિધ ભાગોમાં હળવોથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. ખાસ કરીને પચીસ અને છવ્વીસ ઓક્ટોબરના રોજ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પચીસ ઓક્ટોબરના રોજ સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ડાંગ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની આગાહી છે. છવ્વીસ ઓક્ટોબરના રોજ ભરૂચ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ અને દીવમાં પણ ભારે વરસાદની આગાહી છે. માછીમારોને આ બે દિવસ દરમિયાન ન જવાની સલાહ આપવામાં આવી છે. વિભાગે જણાવ્યું છે કે આ સમયગાળા દરમિયાન પવનની ગતિ પાંત્રીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે, જેમાં પંચાવન કિલોમીટર પ્રતિ કલાક સુધીનો પવન ફૂંકાઈ શકે છે. વધુ એક વાવાઝોડું આવી રહ્યું છે. ચોવીસથી છવ્વીસ ઓક્ટોબર દરમિયાન સૌરાષ્ટ્ર ક્ષેત્રમાં ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી ચેતવણી જારી કરવામાં આવી છે. હવામાન વિભાગના ડિરેક્ટર ડો એ કે દાસે જણાવ્યું કે દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રમાં છેલ્લા છ કલાકમાં પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ડિપ્રેશન સર્જાયું છે. આ ડિપ્રેશન ઉત્તર ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધી રહ્યું છે. અમદાવાદમાં આજે આંશિક વાદળછાયું વાતાવરણ રહેશે. મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન પચીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની ધારણા છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે આગામી બે દિવસમાં મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થશે નહીં, પરંતુ તે પછી બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો શક્ય છે. આગામી ચાર દિવસ સુધી લઘુત્તમ તાપમાનમાં કોઈ નોંધપાત્ર ફેરફાર થશે નહીં, જેના પછી બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો શક્ય છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી કહે છે કે બંગાળના ઉપસાગરમાં એક વાવાઝોડું બનવાની શક્યતાના કારણે ચોવીસ ઓક્ટોબરથી એક સિસ્ટમ મજબૂત થઈ તારીખ અઠ્યાવીસથી ઓગણત્રીસ ઓક્ટોબર સુધીમાં ભારે ચક્રવાત થવાની શક્યતા છે, જેમાં પવનની ગતિ સોથી એકસો પચાસ કિલોમીટર પ્રતિ કલાક જેટલી રહેશે. બંગાળના ઉપસાગરમાં ત્રેવીસથી ચોવીસ ઓક્ટોબરમાં એક વાવાઝોડું આકાર લેતું જોવા મળશે. તારીખ અઠ્યાવીસ અને ઓગણત્રીસ સુધીમાં આ વાવાઝોડું ભારે ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે બંગાળ ઉપસાગરમાં ભારે વરસાદ થઈ શકે છે. તારીખ ઓગણત્રીસ ઓક્ટોબરના દિવસે વાવાઝોડું અરબી સમુદ્રમાં આકાર લેતા જોવા મળશે. બંગાળ ઉપસાગરનું વાવાઝોડું દક્ષિણ ભારતમાં અસર કરતા વાવાઝોડું અરબી સમુદ્રમાં પ્રવેશતા ભારે ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. આ વાવાઝોડું પશ્ચિમ સૌરાષ્ટ્રથી દૂર રહીને રાજસ્થાનના ભાગો, પાકિસ્તાનના ભાગો, તેમજ ઉત્તર ભારતના ભાગોમાં જવાની શક્યતા રહેશે. જો કે એનો ટ્રેક હાલમાં કહી શકાય નહીં. આ માસના અંતમાં એક મજબૂત પશ્ચિમ વિક્ષેપ દેશના ઉત્તરી પર્વતીય ભાગોમાં આવવાની શક્યતા રહેશે. અરબી સમુદ્રનું વાવાઝોડું બંગાળ ઉપસાગરનો ચક્રવાતના અસરથી ગુજરાતનું હવામાન પલટશે. સાત નવેમ્બર બાદ પણ દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેની અસર પણ ગુજરાતના કેટલાક ભાગોમાં રહેશે. નવેમ્બર માસમાં દેશ સહિતના ગુજરાતનું હવામાન પલટાશે અને શિયાળા અને ચોમાસું આવ્યું હોય તેવું જણાશે. બંગાળના ઉપસાગરમાં ગતિવિધિ દક્ષિણ ભારતમાં પ્રવેશી અરબી સમુદ્રમાં વાવાઝોડું પ્રવેશી શકે છે. અરબી સમુદ્રનો ચક્રવાત આવે તો રાજસ્થાનના ઉત્તર ભાગનો ઉત્તર ભારતના ભાગો, ત્યારબાદ ઉત્તર ગુજરાતના ભાગોમાં તેની અસર થઈ શકે છે.